લઈ લે.
પપ્પાનું ખાલી ખિસ્સું. પ્રસ્તાવના. કેટલાક સંબંધો શબ્દો વગર બધું કહી જાય છે અને કેટલાક ત્યાગ આંખમાં પાણી લાવ્યા વિના ઓળખી શકતા નથી. આજની વાર્તા છે એક એવા પપ્પા વિશે, જે પોતાનું બધું ગુમાવીને પણ પોતાના દીકરાને ખુશ જોવો ચાહે છે. વાર્તા છે પપ્પાનું ખાલી ખિસ્સું. એ ખિસ્સું ખાલી હોઈ શકે, પણ એના અંદર છે હજારો લાગણીઓ. ચાલો સાંભળીએ શ્રદ્ધા ભરેલી પ્રેમભીની વાત વાર્તા. શિયાળાના ઠંડા દિવસો ચાલતા હતા. દીપકનું સ્કૂલ ચાલુ હતું. બાળકો બધા નવા જમાનાના ડ્રેસ, શૂઝ અને બેગ લઈને આવતા. દીપક પણ એ બધું જોઈને પોતાના પપ્પાને કહેતો, પપ્પા, મારા બધા મિત્રોએ નવા શૂઝ લીધા છે, મને પણ જોઈએ છે. પપ્પાએ હળવી નજર દીધી. થાકેલા ચહેરા પર હાસ્ય હતું, પણ આંખોમાં મૌન મજબૂરી છુપાયેલી હતી. હા બેટા, આવતીકાલે ચાલીએ, હું વહેલો આવી જઈશ. દીપક તો ખુશ થઈ ગયો. આખી રાત એને બસ નવા શૂઝનું કલ્પના કરતો રહ્યો. સવારે પપ્પા ખાલી ટિફિન લઈને બહાર ગયા. તેમના રોજગારીમાં પગાર ઓછો હતો. દિવસથી રાત સુધી મહેનત કરતા, પણ ઘરના ખર્ચા વચ્ચે પોતાને કદી શોખ નહોતો કર્યો. સાંજે પપ્પા ઘરે પાછા આવ્યા. હાથમાં નાની થેલી હતી. દીપક તરત જ બોલ્યો, ચાલો પપ્પા, આજે તો નવા શૂઝ લાવવાના છે ને? પપ્પાએ થાક છુપાવતા કહ્યું, હા બેટા, ચાલો ચાલીએ. તેઓ નજીકની દુકાને ગયા. દીપકે એકદમ ચમકતા સફેદ શૂઝ પસંદ કર્યા.
પપ્પા થોડીવાર મૌન રહ્યા. દુકાનદાર તરફ જોયું. ભાવ થોડો વધારે હતો, પણ પપ્પાએ પોતાના ખિસ્સામાંથી એક પછી એક નોટ કાઢી દઈને કહ્યું, "લાવી દો." દીપક ખૂબ ખુશ થયો. ઘરમાં જતા રસ્તે એ શૂઝ પહેરીને ચાલ્યો. રસ્તામાં અચાનક પપ્પાના ખિસ્સામાંથી એક કાગળ ખસી પડ્યો. દીપકે ઉઠાવ્યો. એ પપ્પાની કમાણીની યાદી હતી. અંદાજે એક હપ્તાની મજૂરી. અને નીચે લખેલું હતું, દીપકના શૂઝ માટે રૂપિયા પાંચસો, ઘરનું ભાડું રોકવું, આઠ દિવસ દૂધ આવતીકાલથી બંધ. દીપકને વાંચીને થમ્યો. પપ્પા આગળ ચાલી રહ્યા હતા. દીપકે તેમની પીઠ પાછળથી જોયું. શાંત, સ્થિર પગલાં. પણ આજે દીપકને ખબર પડી ગઈ હતી કે એ પગલાં કેટલા તકલીફભર્યા છે. ઘરે પહોંચીને પપ્પાએ પોતાના ફાટેલા જૂના ચંપલ કાઢીને બાજુમાં મૂક્યા. દીપકે ધીમેથી પૂછ્યું, "પપ્પા, તમે નવા ચંપલ કેમ નથી લેતા?" પપ્પાએ આંખો ઊંચી કરી હળવી મુસ્કાન આપી, "જ્યારે તારો પગરવ આ નયા શૂઝમાં સાંભળું છું ને, ત્યારે એ મને નવો વિશ્વાસ આપે છે. મને ક્યાં કંઈ જોઈએ છે, બેટા? તું ખુશ રહે એ જ મારું ઇનામ છે." એ સાંજથી દીપક બદલાઈ ગયો. હવે એ પપ્પાને દિવસમાં ઓછામાં ઓછું બે વખત પ્રેમથી ઝપાકી લેવા લાગ્યો. અંતિમ સંદેશ: પિતૃ પ્રેમ પ્રેમ એક ખામોશ ત્યાગ છે. એ મોટા સપનાને પાળે છે, પણ પોતે કદી નહીં તો દેખાય. કોઈ દિવસ પપ્પાના ખિસ્સામાં જો પૈસા ન હોય તો સમજજો, એનું દિલ લાગણીઓથી ભરેલું છે. જો વાર્તા ગમી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આવી ભાવાત્મક વાર્તાઓ લઈને ફરીથી તમારી સામે હાજર થશું.